નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ખેડૂતો માટે આવી ગઈ છે મોટી સુવર્ણ તક. જે પણ ખેડૂત મિત્રોને કોઈ પણ યોજનાની અંદર અરજી કરવી હોય તો હવે સાત થી આઠ દિવસ તમારી માટે આ ગોલ્ડન સુવર્ણ તક છે. ખેડૂતોએ ખેતીવાડીની ખાનગી વિવિધ યોજનાઓના ઘટકો જેવા કે જો કોઈ ખેત ઓજાર લેવા હોય, એગ્રો સર્વિસ લેવી હોય, તેની સાથે પાક મૂલ્ય વૃદ્ધિની અંદર ફાયદો લેવો હોય, મિલેટ પ્રોસેસિંગ યુનિટ, તાડપત્રી, તેની સાથે સાથે પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit, આ દરેક જે પણ મિત્રો વસ્તુઓ છે, સાથે જ ખેડૂતો માટે જેટલી પણ યોજનાઓ ચલાવવામાં આવે છે જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ચાલે છે, તો આ બધી જ યોજનાઓના ફોર્મ જે છે તે મિત્રો અત્યારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર સાત દિવસ માટે ભરવાના શરૂ થશે. તારીખ એકવીસ સપ્ટેમ્બરથી લઈને સત્યાવીસ સપ્ટેમ્બર દરમિયાન મિત્રો સવારે સાડા દસ કલાકથી ઓનલાઈન અરજી જે છે તે મિત્રો શરૂ થઈ જશે, એટલે લગભગ સત્યાવીસ સપ્ટેમ્બર સુધી રહેવાની છે. તો જે પણ ખેડૂત ભાઈઓએ કોઈ પણ પ્રકારની યોજનામાં અરજી કરવાની હોય તો કરી લેજો. આ સાત દિવસની અંદર તમને અરજી કરવાનો મોકો મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારી જવાબદારી તેવું નરેન્દ્ર મોદીએ જણાવ્યું. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી ગુજરાતના કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગની સુવર્ણ જયંતિમાં આવ્યા હતા, જ્યાં મિત્રો તેમણે આવીને સરકારનું વિશે કહ્યું હતું કે અમારી જે મોદી સરકાર છે તેનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે અને ખેડૂતોનું જીવન સુધરીને ગુજરાતનો ખેડૂત આવી આગળ આવી શકે તે માટે અમારી સરકાર કામ કરી રહી છે. અને અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણો પણ આપ્યા છે કે જે હવામાનમાં થતા ફેરફારોનો સામનો કરી શકે છે. સાથે જ મોદીજીએ જણાવ્યું કે અમારી સરકાર સતત ને સતત ગુજરાતના અને ભારત દેશના ખેડૂતોની આવક વધે અને તેના ઉદ્દેશ્ય તેના જીવનનો સુધારો આવી શકે તેવું જ અમારી સરકારનું ઉદ્દેશ્ય છે અને નાના ખેડૂતોને આગળ લાવવા તે અમારી જવાબદારી છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. ત્યારબાદ જોઈ લઈએ તો મુખ્યમંત્રીએ બોલાવી મોટી બેઠક. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્થાને બુધવારની સાંજે રાજ્ય મંત્રીમંડળની બેઠક બોલાવવામાં આવી હતી, જ્યાં મિત્રો તેમણે બે મુખ્ય મુદ્દાઓ પર આ વખતે ચર્ચા કરી છે. મિત્રો, જે આ છેલ્લી બેઠક બોલાવવામાં આવી તે ખૂબ જ સિરિયસ હતી અને આ બેઠકમાં રાજ્યમાં પડેલા ભારેથી અતિભારે વરસાદને પરિણામે જે પણ નુકસાન ગયું છે રાજ્યમાં જમીન, મકાન, ખેતી, વ્યાપાર, આ જેટલી પણ મિત્રો ઉદ્યોગોને પણ જે પણ નુકસાન થયું છે તેને લઈને તાત્કાલિક સર્વેની સર્વે કરીને નિયમ અનુસાર મળવા પાત્ર સહાય પહોંચાડવી તેને લઈને મિત્રો વાતચીત કરવામાં આવી. સાથે જ એસડીઆરએફ અને એનડીઆરએફના નિયમોને ધ્યાનમાં રાખીને આગળ જે છે તે મિત્રો સહાય કઈ રીતની આપવી, આ બંને મુખ્ય મુદ્દાઓ પર મિત્રો જે છે તે આ મીટિંગ અને આ બેઠકમાં વાતચીત કરવામાં આવી. તો મિત્રો બની શકે કે તમને જો પણ નુકસાન થયું હશે તેનું હવે વહેલી તકે જ સર્વે પૂર્ણ કરીને તમારા ખાતામાં સહાય આપવામાં આવશે.
ત્યારબાદ જોઈ લઈએ તો કોંગ્રેસે ખેડૂતોના સિત્તેર કરોડ માફ કર્યા. મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બિહારથી ઉત્તર પ્રદેશ સુધી હતી, જેમાં આ યાત્રા યુપી ખાતે મિત્રો આવી ત્યારે રાહુલ ગાંધીએ જનસભાને સંબોધન આપ્યું હતું, જ્યાં મિત્રો રાહુલ ગાંધીએ એવું જણાવ્યું કે બિહારના યુવાનોને સેના, રેલવે અને જાહેર ક્ષેત્રની નોકરી નહીં મળે, કારણ કે મોદી સરકાર ઈચ્છે છે કે તમે બધા માત્ર કોન્ટ્રાક્ટ પર જ કામ કરો. કેન્દ્ર સરકાર પર પ્રહારો કરતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે મિત્રો, આજ સુધી ભાજપ સરકારે ખેડૂતોનો એક રૂપિયો પણ માફ કર્યો નથી, પરંતુ તેમણે દેશના પસંદગીમાન અબજોપતિઓના લાખો કરોડો રૂપિયા માફ કર્યા છે. ભાજપ સરકારે જોકે ખેડૂતોનો એક રૂપિયો પણ માફ કર્યો નથી. જ્યારે રાહુલ ગાંધીએ એવું જણાવ્યું કે જ્યારે કોંગ્રેસની સરકારે ખેડૂતોના સિત્તેર હજાર કરોડ માફ કર્યા હતા, જેના પર મીડિયાએ કહ્યું હતું કે કોંગ્રેસ પૈસા વેડફી રહી છે. મિત્રો, રાહુલ ગાંધીની આ વાત સાથે તમે સહેમત છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. કરીએ તો આવી રહ્યું છે નવું વાવાઝોડું. મિત્રો, પ્રખ્યાત હવામાનના જાણકાર અંબાલાલ પટેલે ગુજરાતમાં પાછોતરા વરસાદની નવી આગાહી કરતા જણાવ્યું છે, તેમના મતે સત્યાવીસ સપ્ટેમ્બરથી જ પાંચ ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત ઉપર ત્રાટકવાનો છે અને પાંચ ઓક્ટોબર આસપાસ જે છે તે ગુજરાતની અંદર દરિયા કિનારે પવનનું જોર વધવાનું છે, જેને લઈને દસ થી લઈને તેર ઓક્ટોબર વચ્ચે વરસાદની ફરી એકવાર પાછોતરા વરસાદની શક્યતા રહેશે તેવું અંબાલાલે જણાવ્યું. અને બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થઈ શકે ઓક્ટોબર મહિનાની અંદર. અંબાલાલે મિત્રો બે મહિના પહેલા પણ જણાવ્યું હતું કે ખાસ કરીને દિવાળીવાળા મહિનામાં એકથી બે મોટા ચક્રવાતો ગુજરાતમાં જોવા મળવાના છે. આ સમયગાળા દરમિયાન વણઝાર નામનું ચક્રવાત શરૂ થવાની સંભાવના છે. અત્યારથી જ મિત્રો આગામી આગોતરું તેમને નામ પણ આવી દેવામાં આવ્યું છે. આ વાવાઝોડાનું નામ વણઝાર આપવામાં આવ્યું છે, જે મિત્રો પાછોતરા વરસાદનું કારણ બનશે આ વણઝાર વાવાઝોડું. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો. મિત્રો, ખેડૂતોની અંદર વાત કરીએ તો અત્યારે છેલ્લા બે વર્ષે એવી હાલત બની છે કે લગાતાર ભાવ વધારો અને લોનના સિકંજામાં ગુજરાતનો ખેડૂત ફસાયો છે. બે વર્ષ પહેલા મગફળીનું બિયારણ મિત્રો હજારથી બારસોનું મળતું હતું, જે અત્યારે પચીસો આસપાસ પહોંચી ગયું છે. તેની સાથે જમીન ખેડવાના ભાવ પણ પ્રતિ કલાકના પહેલા આઠસો રૂપિયા હતા, હવે તે બારસોથી વધી ગયા છે. તેની સાથે ખેતરની અંદર જે મજૂરો આવે છે કામ કરવા માટે તેની અંદર પણ મિત્રો ભાવ વધારો થયો છે. રાસાયણિક દવાના ભાવ વધ્યા, ખાતરના ભાવ વધી રહ્યા છે, પરંતુ બીજી તરફ મિત્રો ખેડૂતોની આવકમાં કોઈ મોટો વધારો થતો નથી અને જે પણ વસ્તુ ઉપયોગમાં લેવામાં આવે છે તેની અંદર ભાવ વધારો થાય છે. તો આ મુખ્ય કારણ છે કે મિત્રો આજનો ખેડૂત મોંઘવારીમાં ફસાયો છે. અને વાત કરવામાં આવે તો મિત્રો આ વધતી જતી મોંઘવારીને કારણે ખેડૂત જે છે તે મિત્રો પૈસાની બચત કરવાને લઈને અને મિત્રો પૈસાની અછતને કારણે તે બેંકમાંથી લોન લેતો હોય છે. આ મિત્રો લોનના શિકંજામાં અને મોંઘવારીના શિકંજામાં ફસાઈને આજનો ખેડૂત લગાતાર મોંઘવારીના ફસાઈ રહ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મુદ્રા યોજનાના નામે તમે છેતરાઈ ન જતા. મિત્રો, પ્રધાનમંત્રી મુદ્રા યોજના એક એવી યોજના છે જેની અંદર સરકાર જે છે તે એક દસ લાખ રૂપિયા સુધીની સહાય જે છે તે નવો ધંધો શરૂ કરવા માટે આપે છે. પરંતુ કેટલાક કરગઠિયાઓ મિત્રો આ યોજનાના નામે પૈસા પડાવી રહ્યા છે. તમને સમજાવી દઈએ તો ભારત સરકારની લોન યોજના પીએમ મુદ્રા યોજનાના નામે અત્યારે મોટી છેતરપિંડી હાથમાં આવી છે. અત્યારે મિત્રો એક લેટર બધે ફરી રહ્યો છે જેમાં એવું લખ્યું છે કે છત્રીસ હજાર રૂપિયા ભરીને પીએમ મુદ્રા યોજના અંતર્ગત તમને ત્રણ લાખ આપવામાં આવશે. એટલે કે તમારી પાસેથી છત્રીસ હજાર રૂપિયા લઈને તમને ત્રણ લાખ આપવામાં આવશે. આવી મિત્રો છેતરપિંડી ચાલી રહી છે, જેમાં મિત્રો તમારા છત્રીસ હજાર લૂંટી લેવામાં આવશે, સામેથી તમને કોઈ ત્રણ લાખ આપવામાં નહીં આવે. જો તમને પણ મિત્રો આવો કોઈ મેસેજ મળે છે તો તેના ઉપર બિલકુલ વિશ્વાસ કરવાનો નથી. સરકારે મિત્રો આ લેટરને નકલી ગણાવ્યો છે અને આ લેટરને સરકાર અને મુદ્રા યોજના સાથે કાંઈ લેવા દેવા નથી. તમારે ખરેખર મુદ્રા યોજનાનો લાભ લેવો હોય તો તમે સરકારની મુદ્રા યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો અને તમારી અરજી પાસ થશે તો તમને દસ લાખ સરકાર ધંધો કરવા માટે આપશે, પરંતુ તમારે સીધી સરકારની યોજનાનું ફોર્મ ભરવાનું છે. આવા વચમાં કોઈ પણ કરગઠિયાના હાથમાં નથી આવવાનું, નહીતર તમારા રૂપિયા લૂંટાઈ જશે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો મોબાઈલ માટે છ હજાર રૂપિયાની સહાય મળશે. જો મિત્રો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર તમને આપશે છ હજાર રૂપિયાની મોટી સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે જ સરકાર આપી રહી છે. મોબાઈલ તમે લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય, આ બંને કેસમાં અંદર મિત્રો તમને સરકાર સહાય આપશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. થોડા દિવસ બાદ મિત્રો તમે કરેલી અરજી જ્યારે પાસ થશે અને એપ્રુવલ થશે ત્યારે મિત્રો તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર રૂપિયા છ હજાર જે છે તે જમા કરી દેવામાં આવશે. અને સરકાર ખેડૂતોને મોબાઈલ એટલા માટે આપે, મોબાઈલ લેવા માટે પૈસા એટલા માટે આપી રહી છે કારણ કે અત્યારે ડિજિટલ અને ટેકનોલોજીનો યુગ છે. અત્યારે મિત્રો મોબાઈલના માધ્યમથી ખેડૂતો ઘણું બધું શીખી શકે છે, યોજનામાં યોજના વિશે જાણી શકે છે, યોજનાના ફોર્મ ભરી શકે છે અને ખાસ ખેતી કઈ રીતના આધુનિક પદ્ધતિથી કરવી તે પણ ખેડૂતો મોબાઈલના માધ્યમથી જાણી શકે. તે માટે મોબાઈલ ખરીદવા માટે સરકાર છ હજાર રૂપિયા આપી રહી છે. ત્યારબાદ જોઈ લે તો સરકારે ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવ્યું. મિત્રો છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમને છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરી શકે છે. આ પરિસ્થિતિમાં મિત્રો સામાન્ય માણસને બાર હજાર રૂપિયા મળે તેવી આશા હતી, કારણ કે લોકોને એવી આશા હતી કે સરકાર જે છે તે ચૂંટણી પહેલા, જે લોકસભાની ચૂંટણી હમણાં યોજાઈ બે મહિના પહેલા, તે પહેલા જે છે તે સહાયની અંદર બે હજારના હપ્તામાં વધારો કરશે. ત્યારબાદ મિત્રો સરકારે કોઈ મોટી જાહેરાત કરી ન હતી. ત્યારબાદ લોકોને એવી આશા હતી કે બજેટની અંદર સરકાર જે છે તે ખેડૂતોને બે બે હજાર રૂપિયાના જે હપ્તા મળે છે તે વધારીને આઠ અથવા બાર હજાર રૂપિયા કરી આપશે. જોકે ત્યારે પણ મિત્રો સરકારે કોઈ પણ ખેડૂતોને હપ્તો વધારી નથી આપ્યો. વધારવાની વાત દૂર છે મિત્રો, હપ્તો વધારવાને લઈને કોઈ પણ ઉલ્લેખ અને ચર્ચા પણ કરવામાં આવી નથી. જેથી મિત્રો સરકારે જે ખેડૂતો ખેડૂતોએ જે સરકાર પાસે આશા રાખી હતી તેના ઉપર પાણી ફરી ગયું.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો નીતિન ગડકરીની ખરાબ રોડ રસ્તાઓને લઈને મોટી ચેતવણી. મિત્રો, અત્યારે તમે રોડ રસ્તાની વિશે વાત કરીએ તો જો તમે બહાર નીકળતા હશો તો તમે એક વસ્તુ જોતા હશો કે ખરાબ રોડ રસ્તાની હાલત અત્યારે વધી ગઈ છે, કારણ કે જે વરસાદ આવ્યો સમગ્ર ચોમાસાને લઈને, એને લઈને મિત્રો અત્યારે રસ્તાઓ ખૂબ જ ખરાબ બન્યા છે. તો મિત્રો ભંગાર હાઈવે રસ્તાઓને લઈને કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરવા સુધીનું મિત્રો જે છે તે મિત્રો ચેતવણી આપી છે નીતિન ગડકરીએ. દેશભરમાં મિત્રો અનેક ભાગોમાં અત્યારે રસ્તાઓની ખરાબ ભંગાર હાલત સામે આવતા પરિવહન મંત્રી નીતિનભાઈ ગડકરીએ કોન્ટ્રાક્ટરોને સીધી ચેતવણી આપી દીધી છે. રસ્તાઓનું યોગ્ય મેન્ટેનન્સ ન કરવા બદલ કોન્ટ્રાક્ટર એજન્સીઓને બ્લેક લિસ્ટ કરવા તથા બેંક ડિપોઝિટ જપ્ત કરવાની ચીમકી પણ આપી દેવામાં આવી છે, જેથી હવે કામ જે છે તે ફટાફટ કરવામાં આવશે. તેઓએ મિત્રો કહ્યું કે ખરાબ પ્રદર્શન કરનારા અધિકારીઓ જે છે તેમને બ્લેક લિસ્ટ કરીને હટાવવામાં આવશે. નબળા રસ્તાઓ બનાવનારા કોન્ટ્રાક્ટરોને છોડવામાં નહીં આવે તેવું પણ નીતિન ગડકરીએ જણાવ્યું અને બેંક ગેરંટી જપ્ત પણ કરી આપવામાં આવશે કોન્ટ્રાક્ટરોની, જો તમે આ કામ જે છે તે નબળી રીતે કરશે તો. અને સાથે જ તેમણે જણાવ્યું કે એક્સપ્રેસ વેની ખરાબ હાલત જોઈને તેઓ વિકર્યા અને આ રસ્તાઓની યોગ્ય જાળવણી થવી જોઈએ અને અન્યથા મિત્રો જો આ જાળવણી કરવામાં નહીં આવે તો તેને લઈને કડક પગલાં લેવામાં આવશે તેવી ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. તો હવે ટૂંક સમયમાં જ આ રોડ રસ્તાઓનું કામ જે છે તે મિત્રો ફટાફટ હાથ ધરવામાં આવશે. ત્યારબાદ જાણી લઈએ તો સરકાર આપશે પાંચ કરોડ ફ્રી વાઈફાઈ, એટલે કે મિત્રો સરકાર હવે મફત ઇન્ટરનેટ ચલાવવા આપશે. મિત્રો પ્રધાનમંત્રી મોદી દેશના દરેક નાગરિકોને ડિજિટલ રીતે જોડવા માંગે છે. જો કે મિત્રો મોંઘા રિચાર્જ પ્લાન આ પ્રયાસને અવરોધે છે, એટલે કે અત્યારે મિત્રો યુગ ટેકનોલોજીનો યુગ આવી ગયો છે, દરેક લોકોએ આધુનિક થવું પડશે. છતાં પણ મિત્રો ઘણા બધા લોકો આ બધી વસ્તુઓથી ઇન્ટરનેટના પૈસા ના હોવાને કારણે અને મોંઘા રિચાર્જના પ્લાન હોવાને કારણે ઘણા બધા લોકો જે છે તે મિત્રો અત્યારે ઇન્ટરનેટ નથી પુરાવતા. આ જ કારણ છે કે મોદી સરકાર એક નવી યોજના અત્યારે લઈને આવી છે, જે અંતર્ગત મિત્રો હવે દેશભરના લોકોને મફત ઇન્ટરનેટ મળી રહે તે માટે પાંચ કરોડ પ્રધાનમંત્રી વાઈફાઈ હોટસ્પોટ લગાવવામાં આવશે. આ માટે મિત્રો સરકારે પીએમ વાઈફાઈ ફ્રેમવર્ક ગાઈડલાઇન્સમાં સુધારો કર્યો છે અને સરકાર આ ફેરફાર બાદ કોઈ પણ નાગરિકને પોતાના વિસ્તારમાં વ્યક્તિગત વાઈફાઈ હોટસ્પોટ પ્રસ્થાપિત કરી આપશે, જેથી મિત્રો દેશનો દરેક યુવાન અને દેશના દરેક લોકો જે છે તે ટેકનોલોજી સાથે જોડાઈ શકે અને અત્યારે આધુનિક દુનિયાને સાથે તાલ મેળવીને જીવી શકે. ત્યારબાદના સમાચાર જાણી લઈએ તો મહિલાઓને મળશે દર મહિને એક હજાર રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના કરી છે શરૂ અને આ યોજના મિત્રો પહેલા પણ શરૂ હતી, પરંતુ આ યોજનામાં મોટો ચેન્જીસ લાવવામાં આવ્યો છે. જે પણ મહિલાઓએ કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તો તેવી દરેક મહિલાઓ પોતાનું ગુજરાન ચલાવી શકે તે માટે બારસો પચાસ રૂપિયા માસિક ભથ્થું સરકાર તરફથી આપવામાં આવે છે. બે હજાર ઓગણીસથી મિત્રો આ યોજનામાં એક હજાર રૂપિયાની રકમ વધારીને અત્યારે બારસો પચાસ રૂપિયા કરવામાં આવી છે. આ યોજનાનું નામ મિત્રો અગાઉ વિધવા સહાય યોજના હતું, બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ ગુજરાત યોજના નામ આપવામાં આવ્યું છે અને આ યોજના અંતર્ગત મહિલાઓને દર મહિને બારસો પચાસ રૂપિયા અને દરેક વિધવા મહિલાઓને વર્ષે પંદર હજાર રૂપિયા સુધીની સહાય લગભગ આપવામાં આવે છે.
ત્યારબાદ મહત્વના સમાચારમાં વાત કરીએ તો મિત્રો, ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા મળશે. મિત્રો, જો તમે પણ નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને બસો ને દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયાનું માસિક પેન્શન મેળવવા ઈચ્છતા હોય તો આ સમાચાર ધ્યાનથી સાંભળજો. આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે પાંચ હજાર રૂપિયા મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે મિત્રો દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. આ રોકાણ મિત્રો તમારે કરવાનું રહેશે. ત્યારબાદ આ યોજનાના સાઠ વર્ષ સુધી તમારે રોકાણ ચાલુ રહેશે અને સાઠ વર્ષની ઉંમર બાદ તમને દર મહિને પાંચ હજાર રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરી લે તો હવે સરકાર જરૂરિયાતમંદ લોકોને આપશે દસ હજાર રૂપિયા. મિત્રો, ગરીબ પરિવારોને, નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે જ હવે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. આની અંદર મિત્રો મધ્યમ વર્ગના ગરીબો અને નાના ખેડૂતોને પૈસા મળશે. યોજનાનું નામ છે પીએમ સ્વનિધિ યોજના. આ યોજના હેઠળ પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર રૂપિયા સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. તો જો મિત્રો તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તમે કોઈ પણ સરકારી બેંકમાં જઈને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનું ફોર્મ ભરી શકો છો અને યોજનાનો લાભ લઈ શકો, જેમાં સરકાર જરૂરિયાતમંદ લોકોને દસ હજાર રૂપિયા સુધીની સહાય પહેલા વર્ષે આપે છે. ત્યારબાદના સમાચાર જાણી લે તો શું ગુજરાતમાં મફત વીજળી મળશે, આવો જાણીએ. મિત્રો, ભારતના ઘણા બધા એવા રાજ્યો છે કે જ્યાં મફત વીજળી મળે છે, જેમ કે દિલ્હીની અંદર બસો યુનિટ મફત વીજળી આપવામાં આવે છે, ઝારખંડમાં એકસો પચીસ યુનિટ, રાજસ્થાનમાં પણ પાંચ લાખ પરિવારને ત્રણસો યુનિટ મફત વીજળી મળે છે, હિમાચલ પ્રદેશમાં એકસો પચીસ યુનિટ મફત, તો પંજાબમાં તો ત્રણસો યુનિટ મફત વીજળી મળે છે. ત્યારે મિત્રો લગાતાર એક પ્રશ્ન સામે આવે છે આપણી કે આ બધા રાજ્યોની અંદર જો મફત વીજળી આપવામાં આવતી હોય તો ગુજરાતની અંદર શા માટે આપવામાં ન આવે? કારણ કે ગુજરાતમાં પણ લોકો હવે મફત વીજળી આપવાની માંગ કરી રહ્યા છે. તો મિત્રો તમારું શું માનવું છે કે અન્ય રાજ્યોની જેમ ગુજરાતમાં પણ લોકોને મફત વીજળી અને લાઇટ આપવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લે તો એટીએમ માંથી અનાજ નીકળશે હવે. મિત્રો, આપે સાંભળ્યું હશે કે એટીએમ માંથી રોકડા રૂપિયા નીકળે છે, પરંતુ નવા સમાચાર મુજબ હવે એટીએમ માંથી રેશનકાર્ડ ધારકો અનાજ કાઢી શકશે. મિત્રો, ગુજરાતના પહેલા અનાજના એટીએમ નું ભાવનગરમાં લોકાર્પણ થઈ ગયું છે. રેશનકાર્ડ નંબર તમે નાખો છો એટીએમ ની અંદર એટલે ઘઉં અને ચોખા તેમાંથી નીકળશે. ભાવનગરમાં રેશનકાર્ડ ધારકો માટે અન્નપૂર્તિ એટીએમ નો પ્રારંભ કરવામાં આવ્યો છે. લાભાર્થીઓને કોઈ પણ સમયે લાઇનમાં ઉભા રહ્યા વગર અનાજ મેળવી શકશે અને રાજ્યમાં પ્રથમ વખત ભાવનગર ખાતે આ એટીએમનો પ્રારંભ થયો છે. એટીએમમાં જમે તેમ જેમ તમે એટીએમ કાર્ડ નાખીને પૈસા કાઢો છો તેમ હવે રેશનકાર્ડ નાખીને ઘઉં અને ચોખા તમે કાઢી શકશો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો ખેડૂતો માટે નવી મુશ્કેલી સામે આવી છે. વરસાદ બાદ મિત્રો હવે ખેડૂતોના માથે વધુ એક મુશ્કેલી સામે આવી છે. મગફળીના પાકમાં અત્યારે મિત્રો મુંડાનો ઉપદ્રવ જોવા મળ્યો છે, જેથી ખેડૂતોની અંદર હાલ મિત્રો ડરનો માહોલ છવાયો છે, કારણ કે આ મુંડા મગફળીથી વધીને આગળ બીજા પાકમાં પણ જોવા મળી શકે અને આ ગુજરાતની ઘટના છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કોટમોઈ ગામના ખેડૂતને મિત્રો મુંડાના ઉપદ્રવથી દોઢ લાખનું નુકસાન પણ થઈ ગયું છે. પ્રાકૃતિક ખેતીમાં મિત્રો મગફળીના વાવેતરમાં મુંડા આવી ગયા છે અને એવો ડર છપાઈ રહ્યો છે કે ખેડૂતોને કે અન્ય પાકોમાં પણ જો આ મુંડા પડશે તો ખેડૂતોનું આ વર્ષ બરબાદ થઈ જશે. ખેડૂતોને મિત્રો સહાયની પણ માગણી કરી છે કે આવી ઉપરા ઉપર કુદરતી આફતો વારંવાર આવી રહી છે, છતાં સરકાર તરફથી કોઈ મોટી સહાય હજુ આપવામાં નથી આવી. પહેલા મિત્રો વરસાદને લઈને ખેડૂતોને ભારે નુકસાન થયું હતું, ત્યારબાદ તીડનો ખતરો દેખાઈ રહ્યો હતો અને હવે આ મુંડાના કારણે પણ ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લે તો મિત્રો હમણાં તમે એક વસ્તુ જોતા હશો કે દરેક સમાચાર ચેનલ ઉપર ટ્રાફિક નિયમો વધારે જણાવવામાં આવતા હોય છે. તો અત્યારે મિત્રો ટ્રાફિક નિયમમાં મોટા ફેરફાર થયા જાણવા મળ્યા છે, તેની વિશે હું તમને ટૂંકમાં સમજાવી દઉં. તો મિત્રો અત્યારે રાજ્યમાં ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધતી જાય છે અને આનું નિવારણ લાવવા માટે ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે ગુજરાત સરકારે નવી પહેલ શરૂ કરી છે, જેની માટે મિત્રો એક હેલ્પલાઇન નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. તે નંબર છે one eight zero zero two three two three one one two two. આ નંબર મિત્રો જે છે તે ડેડિકેટેડ હેલ્પલાઇન નંબર છે અને આ નંબર ઉપર કોલ મળતા જ પોલીસ દ્વારા જે તે વિસ્તારની ફરિયાદ હશે તે સંબંધિત જિલ્લાના પોલીસ અધિકારીને તાત્કાલિક જ આ સમસ્યા નિવારણ માટે એક્શન લેવા સૂચના આપવામાં આવશે. તો મિત્રો ટ્રાફિકને લઈને આ મોટો હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. તો જે પણ વિસ્તારોની અંદર ટ્રાફિકને લઈને જો કોઈ સમસ્યા હશે તો આ હેલ્પલાઇન નંબરના માધ્યમથી તે વિસ્તારની પોલીસ જે છે તે મિત્રો તાત્કાલિક તે સમસ્યાનું નિવારણ લાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વાત કરી લે તો મહિલાઓને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય, કઈ રીતના મળશે તે પણ જણાવવાનું છે. ખાસ આ સમાચાર ધ્યાનથી સાંભળજો મિત્રો. સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન મોદી ઓડિશાની મુલાકાતે ગયા હતા. ત્યાં મિત્રો તેઓ રાજ્ય સરકારની સુભદ્રા યોજનાની શરૂઆત તેમણે કરી છે. સત્તર સપ્ટેમ્બરે નરેન્દ્ર મોદીજીનો જન્મદિવસ પણ હતો અને આ દિવસે મિત્રો તેઓ સવારના વારે ઓડિશા ગયા હતા. ત્યાં તેમણે નવી સુભદ્રા યોજનાની જાહેરાત કરી. આ યોજનામાં મિત્રો પાત્ર મહિલાઓને પાંચ વર્ષમાં સરકાર પચાસ હજાર રૂપિયાની સહાય પૂરી પાડશે. આ સહાયની અંદર પચાસ હજાર રૂપિયાની રકમ કઈ રીતના મળશે તે પણ તમને જણાવી દઈએ તો મિત્રો ગયા મહિને રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે રાજ્યમાં એકવીસથી લઈને સાઠ વર્ષ સુધીની એક કરોડ મહિલાઓને યોજનાનો લાભ મળશે. આ યોજના અંતર્ગત મિત્રો પાંચ વર્ષમાં મહિલાઓને પચાસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે અને એક વર્ષમાં બે હપ્તા આપવામાં આવશે. મહિલાઓને દસ હજાર રૂપિયા મળશે આ હપ્તામાં, જે મિત્રો આધાર કાર્ડ સાથે લિંક થયેલા બેંક એકાઉન્ટની અંદર જ ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર, એટલે કે જેમ બે હજાર રૂપિયાનો હપ્તો આવે છે તેમજ ડાયરેક્ટ આ દસ હજાર રૂપિયાનો હપ્તો મહિલાઓને આપવામાં આવશે. અને મિત્રો આપણે જણાવી દઈએ તો પાંચ હજાર રૂપિયાનો હપ્તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને પાંચ હજારનો બીજો હપ્તો રક્ષાબંધનના દિવસે મહિલાઓના ખાતામાં આવશે. આમ મિત્રો ટોટલ પચાસ હજાર રૂપિયાની રકમ પાંચ વર્ષની અંદર સરકાર પીએમ સુભદ્રા યોજના અંતર્ગત મહિલાઓને આપવાની છે. અને આ યોજનાની અંદર એકવીસથી લઈને સાઠ વર્ષ સુધીની દરેક મહિલાઓને સહાય આપવામાં આવશે. ટોટલ એક કરોડ મહિલાઓને આ યોજનાનો લાભ મળશે અને આ યોજનાના પાંચ પાંચ હજારના બે હપ્તા, પહેલો હપ્તો જે છે તે મિત્રો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉપર અને બીજો હપ્તો રક્ષાબંધનના દિવસે મહિલાઓના ખાતામાં નાખવામાં આવશે. ત્યારબાદના કામના સમાચાર વિશે વાત કરી લઈએ તો ગુજરાતની અંદર ગુટખા તમાકુ ઉપર પ્રતિબંધ લાગ્યો. મિત્રો, ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુનું એક વ્યસન ખૂબ જ વધી રહ્યું છે, ત્યારે નિકોટિન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ કરવા ઉપર હાલ પ્રતિબંધ છે. રાજ્યના નાગરિકોનું સ્વાસ્થ્ય સારું બને અને લોકો રોગમાં ના જપડાય તે માટે સરકારે સપ્ટેમ્બર તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વધુ એક વર્ષ સુધી ગુટખા અને પાન મસાલાની અંદર મિત્રો પ્રતિબંધ જે છે તેને લંબાવી દીધો છે. વેચાણ અને સંગ્રહ કરનારાઓ સામે કડક સજાની જોગવાઈ હોવા છતાં કોઈને જાણે તેનો ડર નથી તેવો માહોલ છે, કારણ કે ગુજરાતમાં મિત્રો સરકારે આવો નિર્ણય લીધો હોવા છતાં લોકો ખુલ્લેઆમ ગુટખા અને તમાકુનું વ્યસન કરી રહ્યા છે. મિત્રો, તમારું શું કહેવું છે? શું ખરેખર ગુજરાતમાં તમાકુ અને ગુટખા ઉપર પ્રતિબંધ સરકારે લગાવ્યો તે યોગ્ય નિર્ણય છે કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદના મહત્વના સમાચાર જાણી લઈએ તો કૃષિ મંત્રી હવે ડાયરેક્ટ ખેડૂતો સાથે વાત કરશે દરરોજ. મિત્રો, લેબલ ટુ લેન્ડ વિશે વાત કરીએ તો વૈજ્ઞાનિકો ખેડૂતો સુધી ઝડપથી માહિતી પહોંચાડે તે માટે હવે આધુનિક એગ્રીકલ્ચર ચોપાલ ઓક્ટોબરથી શરૂ થવા જઈ રહી છે. મિત્રો, મોદીજીની જે ત્રીજી વાર સરકાર બની છે તેને સો દિવસ પૂરા થયા છે, તેની ભેટ સ્વરૂપે નવા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મોટી જાહેરાત કરતા જણાવ્યું, જેમાં હવે દર મહિને વૈજ્ઞાનિકો ખેડૂતોને આધુનિક સંશોધન અને ટેકનોલોજી વિશે માહિતી આપશે, જેથી ગુજરાતનો ખેડૂત પણ ટેકનોલોજીને સમજીને આધુનિક ખેતી કરી શકે. આ પ્રસારણ દૂરદર્શન ઉપર કરવામાં આવશે અને ઓલ ઇન્ડિયા રેડિયો દ્વારા પણ તમે સાંભળી શકશો આ પ્રસારણને. આધુનિક કૃષિ ચોપાલ જે છે તેની માટે મિત્રો પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. કૃષિ મંત્રી શિવરાજ ચૌહાણે ખેડૂતો માટે એક કોલ સેન્ટર પણ શરૂ કરાવવામાં આવ્યું છે, જેનું મિત્રો તેઓ એવું જણાવી રહ્યા છે કે ખેડૂતોને યોજનાનો લાભ કઈ રીતના મળશે, ખેડૂતો માટે જે પણ યોજના ચાલે છે ગુજરાતમાં આ દરેક યોજનાઓ નો લાભ ખેડૂતો કઈ રીતના લઈ શકશે, યોજનામાં શું શું લાભ મળશે, આ દરેક માહિતી હવે દરેક ખેડૂતોના કાન કાન સુધી પહોંચી શકે તે માટે સરકાર જે છે તે ખેડૂત ચોપાલ શરૂ કરી રહી છે. આ માટે રાજ્યોને પણ તેના માટે સામેલ કરવામાં આવશે અને ખેડૂતો તેમની સમસ્યાઓનો સવાલ જવાબ પણ કરી શકશે અને આધુનિક ખેતી કઈ રીતના કરી શકાય તે માટે પણ ખેડૂતોને તાલીમ આપવામાં આપવામાં આવશે. અને સરકારના નવી સરકાર બનવાના સો દિવસ પૂરા થયા છે તેની ભેટ સ્વરૂપે શિવરાજસિંહ ચૌહાણે મોટો નિર્ણય લીધો છે. અને મિત્રો, આ નિર્ણય જે છે તે ખૂબ જ કામનો છે. ભવિષ્યમાં આના માધ્યમથી ખેડૂતો જે છે તે ઘણી બધી નવી વસ્તુ શીખી શકશે અને તેની સીધી અસર ખેડૂતોની આવક ઉપર જોવા મળશે.